નમસ્કાર સીબી 24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું ગુજરાત રાજ્યના મંત્રી મંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે 17મી ઓક્ટોબરને શુક્રવારે સવારે 11:30 કલાકે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ યોજાશે સામાન્ય રીતે દર બુધવારે મળતી કેબિનેટની બેઠક પણ 15મી ઓક્ટોબરના રોજ મળી નહોતી આજે ગુરુવાર કેબિનેટની બેઠક મળશે એવું નક્કી થયું હતું જોકે અચાનક જ આજે મળનારી કેબિનેટ બેઠક પણ મોકૂફ રાખવામાં આવી હતી અને હવે વિસ્તરણ પછી જ કેબિનેટ બેઠક મળે એવી સંભાવના છે બે દિવસ ભાજપના તમામ ધારાસભ્યો અને મંત્રીઓને ગાંધીનગરમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે આ તમામને આજે બપોર સુધીમાં હાજર થવા આદેશ કરાયો છે જે પણ ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે તેમને ફોન આવવાના શરૂ થઈ ગયા છે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજે બપોર સુધીમાં મંત્રીમંડળ રાજીનામું આપી દેશે અને શુક્રવારે સવારે નવું મંત્રીમંડળ જાહેર કરવામાં આવશે આજે રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી સુનિલ બંસલ ગુજરાત આવશે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ મુંબઈના કાર્યક્રમથી ગુજરાત પરત આવશે ત્યારબાદ તમામ મંત્રીઓ સાથે બેઠક યોજાઈ શકે છે બેઠકમાં તમામ મંત્રીઓના રાજીનામા લઈ લેવામાં આવશે સાંજે રાજ્યપાલને મળીને તમામના રાજીનામા સોંપી દેવામાં આવશે નવા મંત્રીમંડળમાં નાયબ મુખ્યમંત્રીના સમીકરણો પણ બની શકે છે ભાજપના ધારાસભ્યને પણ તેમના દંડકે આગામી દિવસોમાં ગાંધીનગરમાં જ રહેવા સ્પષ્ટ સૂચના આપી છે નવું મંત્રીમંડળ પૂર્ણ કદનું સત્યાવીસ સભ્યોનું હોય એવી શક્યતા જોવાઈ રહી છે અને વિધાન મંડળની બેઠકમાં નાયબ મુખ્યમંત્રીની પસંદગી કરવામાં આવે એવી પણ સંભાવના ભરપૂર છે આ દરમિયાન મંત્રીઓની કચેરી જ્યાં આવેલી છે એ સ્વર્ણિમ સંકુલના બંને વિભાગની તમામ ચેમ્બરોની સફાઈ કરી દેવામાં આવી છે સરકારમાં મંત્રીઓ ઉપરાંત કેટલાક ધારાસભ્યોની મુખ્યમંત્રીના છથી સાત સંસદીય સચિવ તરીકે પણ નિમણૂક કરવામાં આવે એવી પૂરી શક્યતા છે